દેશભરમાં ધનતેરસની ધામધૂમથી ઉજવણી. સુરતની સોની બજારમાં ખરીદીની ધૂમ જોવા મળી. સોનાના ભાવ આસમાને છે તેમ છતાં ગ્રાહકો સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે. ધનતેરસ પર સોના અને ચાંદીની ખરીદીને શુભ માનવામાં આવે છે. સોનાના ભાવ આસમાને હોવા છતાં શુકનનું સોનું ખરીદવા માટે ભારે ભીડ ઉમટી છે. તો આજે ધનતેરસનો શુભ દિવસ. આજના દિવસે સોના ચાંદીની ખરીદી કરવી શુભ મનાય છે, એટલે આગામી સમયમાં જેના ઘરે લગ્ન પ્રસંગ છે તેઓ પણ આજના દિવસથી સોના ચાંદીની ખરીદીની શરૂઆત કરતા હોય છે. આજ વિશે વધુ જાણકારી સાથે સુરતથી અમારા સંવાદદાતા અમિત આપણી સાથે લાઈવ જોડાયા છે. અમિત, જે પ્રમાણે શુભ ધનતેરસનો આજનો દિવસ, શુભ મુહૂર્ત, આજે વણજોયું મુહૂર્ત કહેવામાં આવે છે અને આજે સોના ચાંદીની ખરીદીનું અનેરું મહત્વ છે, સુરતવાસીઓમાં કેટલો ઉત્સાહ છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે, સોના અને ચાંદીનો ભાવ હાલ ઓલ ટાઈમ હાઈ સપાટી પર છે, છતાં પણ ધનતેરસના રોજ શુકનનું સોનું અથવા તો ચાંદી ખરીદવા માટે આજે સુરતના તમામ જે જ્વેલર્સો છે તેમાં લોકોની લાંબી લાંબી લાઈનો છે જોવા મળી રહી છે. આ દ્રશ્ય જોઈ શકો છો કે આજે સુકનના સોના અને ચાંદીની ખરીદી માટે અહીંયા લોકો આવી રહ્યા છે અને ધનતેરસની આજે ખરીદી છે તે કરી રહ્યા છે. જો જે કોઈ વ્યક્તિ સોનું કે ચાંદી ન ખરીદી શકે તે અન્ય ધાતુ ખરીદી ખરીદીને પણ આજનું જે સુકન છે તે સાચવતા હોય છે અને ખરીદી કરતા હોય છે. ત્યારે અલગ અલગ જ્વેલર્સોમાં આજ પ્રકારે ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે અહીંયાના જ્વેલર્સ છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું કે કઈ રીતનો હાલ અહીંયા આજનો ભાવ છે અને કઈ રીતની આજે સુવિધાઓ છે. શું કહેશો, કેટલો ભાવ આજનો અને ખરીદી કેટલી?
ખરીદી ખૂબ સારી સવારથી જ નીકળી છે અને લોકો ખૂબ ખરીદી કરી રહ્યા છે. ભાવ પણ માર્કેટમાં સારો આવો છે, એટલે બધા લોકોને ગોલ્ડ ઉપર સારો એવો ટ્રસ્ટ છે. આજે સોનું ખરીદવું, ચાંદી ખરીદવું ખૂબ મહત્ત્વ ગણાય છે અને ધનતેરસ આ પવિત્ર દિવસ ગણાય છે. મા લક્ષ્મીને આપણે ઘરે લાવીએ અને આખા વર્ષમાં આપણને ખૂબ એવો લાભ થાય એવું લોકોનું માનવું હોય છે અને તેથી આજના દિવસે લોકો ખૂબ ખરીદી કરતા હોય છે.
ફરીથી બીજા દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે અહીંયા જે સોના અને ચાંદીની ખરીદી છે તે પણ કરવામાં આવી રહી છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે અહીં પણ જે જે લોકો છે ખરીદી કરવા માટે આવ્યા છે. આજનો દિવસ ખરીદી માટે શુભ મનાય છે. એક વ્યક્તિ આપણી સાથે છે. કાકા, ખરીદી આજે કરવાની હોય છે, કેટલું શુભ મનાય?
શુભ અત્યારે સારામાં સારું શુભ ગણાય છે, કારણ કે સોનાનો ભાવ છે છતાંય એક શુભ કાર્ય માટે આ કાર્ય કરવું પડે છે અને લેવું પડે છે.
ક્યારથી આ પરંપરા ચાલી આવે છે?
આ તો મારા તો જો કે અત્યારે પચાસ વર્ષ થયેલા છે, પણ આદિ અનાદિકાળથી રામચંદ્ર ભગવાન જે હતું એ વખતે આંધું કાર્ય હાલ્યું આવે છે. એના માટે આંધા લોકો જે કાંઈ ખરીદી કરે છે એને પણ આપણે પણ લાભ લઈએ છીએ એમાં.
જી ચોક્કસથી, એટલે કે અન્ય ગ્રાહકો છે તેઓ પણ આજે ખરીદી કરી રહ્યા છે. એક માસી પણ આપણી સાથે છે. માસી, શું કહેશો, આજના દિવસે ખરીદી કરવા આવ્યા છો?
આજને દિવસે ખરીદી ધનતેરસ છે તો કોઈ પણ સોનું ખરીદવું પડે, તે શું કારણ છે?
શું કહેવાય, શા માટે ખરીદવું પડે?
શા માટે વર્ષોથી પરંપરાથી ચાલુ આવે છે.
ભાવ વધારે છે તો
ભાવ વધુ છે તોય ખરીદવું પડે છે.
એટલે સોનું કે ચાંદી?
સોનું સોનું અથવા ચાંદી કોઈ પણ વસ્તુ પૂજામાં મૂકવા માટે ખરીદવું પડે છે.
જી ચોક્કસથી, એટલે કે સોના ચાંદીમાં ભાવ વધારે છે છતાં પણ વર્ષોની જે પરંપરા એક ચાલી આવે છે હિન્દુ સંસ્કૃતિમાં કે આજનો દિવસ જે શુભ માનવામાં આવે છે અને આજના દિવસનું મુહૂર્ત જાળવવા માટે ખરીદી છે તે કરવામાં આવી રહી છે. અને આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે આજનું મુહૂર્ત સાચવવા માટે લોકો છે ખરીદી કરતા હોય છે. અત્યારે આ સીધા દ્રશ્ય છે કે ખરીદી કરવા માટે લોકો પણ આવ્યા છે અને તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, આજે સોનું કે ચાંદી ખરીદવા આવ્યા છો, કેટલું મહત્વ આજનો દિવસ?
ધનતેરસ છે, ધનતેરસ.
ભાવ કેટલો છે આજે? વધારે છે છતાં ખરીદશો?
હા.
જી ચોક્કસથી, એટલે કે ભાવ વધારે છે છતાં પણ સોનું ચાંદી છે લોકો ખરીદવા માટે અહીં આવી રહ્યા છે. અને આ જ પ્રકારે બીજી તરફના હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે એક તરફ ચાંદી માટે અલગ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે તો બીજી તરફ સોનાના દાગીના માટે પણ અલગ વ્યવસ્થાઓ છે તે અહીં ગોઠવવામાં આવી છે. આ સીધા દ્રશ્ય જે જોઈ શકો છો તે ચાંદી માટેના છે કે ખૂબ મોટી સંખ્યામાં આજે ગ્રાહકો છે તે ચાંદીના દાગીના લેવા માટે પણ અહીં આવી રહ્યા છે. અને હાલ જે પ્રકારે સોનામાં ભાવ વધારો થઈ રહ્યો છે તેને લઈને ચાંદીમાં પણ જે છે તે લોકો ખરીદી કરી રહ્યા છે. એટલે કે સોનાની સાથે ચાંદીના દાગીનાની ડિમાન્ડમાં પણ એક વધારો થઈ રહ્યો છે. સોનાના અલ્ટરનેટિવ તરીકે લોકો છે ચાંદીને જોઈ રહ્યા છે, કારણ કે જે પ્રકારે સોનું ઓલ ટાઈમ હાઈ રહ્યું છે તેને જ ધ્યાનમાં લઈ હવે લોકો છે તે પોતાની પહેલી પસંદ સોના કરતાં ચાંદીને પણ આપી રહ્યા છે. જી.
બિલકુલ અમિત, આભાર આપનો, આપ જોડાઈને તમામ જાણકારી આપી તે માટે.